કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ મધ્યે એકાવનમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પમાં આજે પગના પંજા, હાથના પંજા, હાડકા રોગ, સંધિવા, ઘૂંટણના રોગ, પ્રોસ્થેસિસ અને ઓર્થોસિસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના અનેક ગામોના દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. ડોક્ટર ધ્રુમિન સંગોઈ, ડોક્ટર ઋષિક સોલંકી, ડોક્ટર આકાશ શાહ, ડોક્ટર મયુર મોતા, ડોક્ટર વિસ્પી જોખી, ડોક્ટર વિશાલ બવા તેમજ ડોક્ટર લોગનાથન તથા જયા રિહેબની ટીમે દર્દીઓની સારવારમાં જહેમત ઉઠાવી હતી. પુનર્વસન કેમ્પનો લાભ શ્રીમતી વેજબાઈ રતનશી ખીમજી રાંભિયા હસ્તે ભરત, નીતા, ડોક્ટર દર્શન, કુનાલ, ભૂમિકા, ઉર્વી, રમેશ, પન્ના, સાગર, રિદ્ધિ, ડોક્ટર માનસી, ડોક્ટર આકાશ, ધર્મય, નાના ભાડિયાવાળાએ લીધો હતો. પ્રોસ્થેસિસ અને ઓર્થોસિસ તથા ફૂટ એન્ડ એન્કલ કેમ્પનો લાભ ડોક્ટર અનિલ અને મિનલ મોદી, કેલિફોર્નિયા, અમેરિકાએ લીધો હતો. હેન્ડ સર્જરી કેમ્પનો લાભ રામજી દેવજી ટ્રસ્ટ અને ઉમરબાઈ ગોગરી ટ્રસ્ટ, પરેલ, મુંબઈ, વાંકીવાળા પરિવારે લીધો હતો. સંધિવા ઘૂંટણના રોગના કેમ્પનો લાભ વાસી એ પી એમ સી અને નલ બજાર અનાજના વેપારીઓએ લીધો હતો. કુંદરોડીના શ્રીમતી જયવંતીબેન જાદવજીભાઈ એન્કરવાલા પરિવારે હાડકા રોગના કેમ્પનો લાભ લીધો હતો. કુલ સાતસો ચાળીસ દર્દીઓએ આજે કેમ્પનો લાભ લીધો હતો. ડોક્ટરો, ચેરમેન વિજયભાઈ છેડા, ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો, સ્ટાફગણે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mjilu Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.